મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું. તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું ગોળમાં લીંબુનું અથાણું. તો આપણે આ એક કિલો ગોળ લીધો છે અને આ એક કિલો લીંબુ છે. અને આ લીંબુ આપણે મીઠું અને હળદર ભરી અને આપણે એક મહિનો બોળી દીધા હતા. મહિનાની માથે કદાચ બે દિવસ વૈયા ગયા છે એમ. અને આ આપણે બે ચમચી લાલ મરચું લીધું છે, આ બે ચમચી રાઈના કુરિયા છે અને આ બે ચમચી ધાણાના કુરિયા છે અને આ એક ચમચી હિંગ લીધી છે. તો આપણે આ લીંબુને ધોવાના નથી, ધોઈએ એટલે મોળા પડી જાય, બરાબર? એટલે આપણે આને હવે છે ને આ રીતે આપણે શીરું જુદી કરી નાખશું આ રીતે. હા, અને બી બધા આપણે કાઢી લેશું અંદરથી. આપણા લીંબુ હાવ ગળી ગયા છે, એક મહિનો આપણે ગળવા દીધા છે લીંબુને. હવે આમાંથી આપણે આ બી બધા કાઢી લઈશું આ રીતે. તો આ રીતે આપણે બધા લીંબુને શીરું જુદી પાડી લઈશું અને બધા આમાંથી આ બી કાઢી લઈશું બારા. તો આપણે આ લીંબુને આ રીતે શીરું આપણે બધી જુદી કરી નાખી છે અને આ બી છે એ બધા આપણે કાઢી લીધા છે. હવે અંદર કદાચ કોઈક રહ્યું હોય તો બી એમ બધા કાઢી લીધા છે બી. તો હવે આપણે આ ગેસ ચાલુ કરશું ને આ તપેલી મૂકશું અને એમાં આપણે આ તેલ નાખશું. આ રાઈના અને ધાણાના કોરિયા હેકાય એટલું તેલ આપણે લેવાનું છે. આ તેલ ગરમ થઈ ગયું છે, હવે આપણે આ ધાણાના કોરિયા નાખશું અને આ રાઈના કોરિયા નાખશું. તો આપણે આને હેકાવા દેવું. આને છે ને ધીમા ધીમા ગેસે આપણે ઘડીક શેકાવા દેશું. આમ એકદમ આપણે આમ ફૂલ ગેસ રાખીને નાખીએ તો આ દાઝી જાય એમ. આને હેકાતાય પણ વાર ન લાગે એમ, બે મિનિટમાં હેકાઈ જાય. તો આ હેકાઈ ગયા છે, આપણે ગેસ બંધ કરશું અને આ તપેલી આપણે નીચે ઉતારી લઈશું. હવે આપણે એમાં આ ગોળ નાખી દઈશું. આપણે એક કિલો લીંબુ હોય તો આપણે એક કિલો ગોળ તો નાખી જ દેવાનો આમાં. એમાં પછી આપણે ઓછો ગોળ નાખીએ તો પછી ખાટું થાય એમ. એટલે એક કિલો લીંબુ હોય એટલે એક કિલો ગોળ તો જોવે જ તે એમ.
અને આપણે જે આ હિંગ લીધી છે એ હિંગ આપણે આમાં ઉપરથી નાખવાની છે, તો હિંગનો સ્વાદ પણ સારો આવે અથાણામાં એમ. તો હવે આપણે આને મિક્સ કરશું બધુંય. તો આપણે આ લાલ મરચું લીધું છે, આ આપણે બે ચમચી છે. આપણે પણ જે પ્રમાણે તીખું ખાતા હોય તે પ્રમાણે તમે વધારે નાખવું હોય તો એ પણ નાખી શકો છો એમ. અને આની જગ્યાએ તમે યસ કે મસાલો પણ નાખવો હોય તોય નાખી શકો છો એમ. પણ અમને આ મરચાંવાળો વધારે પસંદ, અમારા ઘરના બધાને આ ભાવે એટલે અમે આ જ બનાવીએ મરચાંમાં જ. અને આ હિંગ છે એ નાખશું આપણે. તો હવે આપણે આ અંદર લીંબુ નાખી દઈશું આ બધાય. ને આપણે આને મિક્સ કરી દઈશું. આમાં મીઠુંની જરૂર ન પડે, કારણ કે આ લીંબુમાં તો મીઠું હોય જ તે. હવે આપણે આને મિક્સ કરી લીધું છે અને હવે આપણે આને એક કલાક માટે આપણે ઢાંકી અને મૂકી દઈશું અને વસાળે વસાળે આપણે પણ આને હલાવતા રહીશું એટલે ગોળ ગળી જશે. તો આપણે આ એક કલાક થઈ ગઈ છે, તો હવે આપણે જોઈ લેશું.
આ રીતે આપણો ગોળ ગળી ગયો છે, કારણ કે આપણે એક કલાકનો સમય આપ્યો હતો એટલે આપણે અત્યારે એક કલાક થઈ છે, પણ હજી આને કલાક હજી આપણે આને વધારે રહેવા દેવું પડશે, કારણ કે આપણે એક કલાક વધારે રહેવા દેશું એટલે આ ગોળ હાવ ગળી જશે એમ. અને તમારે એક ખાસ ધ્યાન રાખવાનું કે તમે ગમે ત્યારે લીંબુ બોળો, લીંબુ બોળો એટલે તમારે બોળી અને એની ઉપર તમારે વજન મૂકી દેવાનો અને જે લીંબુનું પાણી થાય એ લીંબુના પાણીમાં જ તમારે લીંબુ રહેવા દેવાના અને ઓછામાં ઓછા એક મહિનો તો તમારે લીંબુ રાખવાના જ, તો એ લીંબુ તમારું ગળશે. અને તમે ઉપરથી જો એ બોળી અને પછી તમે સાદું પાણી નાખશો એટલે લીંબુ તમારા સવળ થઈ જાય અને ગળશે નહીં. અને આ લીંબુ આપણા એકદમ ગળી જાય. આ અથાણું તમે ખાઈ શકો, દાંત વગરના હોય તોય પણ આ અથાણું ખાઈ શકે, એટલું પોસું થાય છે આ અથાણું. તો આપણે હવે સર્વ કરશું. આ અથાણું તમે પણ રોટલી સાથે ખાઈ શકો, રોટલી સાથે, રોટલા સાથે, ભાખરી સાથે બધે ખાઈ શકો છો અથાણું. અને અથાણું પણ બહુ સારું બને છે એમ ગોળમાં અથાણું. તૈયાર છે આપણું ગોળમાં લીંબુનું અથાણું. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવું લાગ્યું ગોળમાં લીંબુનું અથાણું.